શ્રી ગજાનન મહારાજની 147મી જન્મજયંતિ નિમિત્તે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ શ્રી કાશીવિશ્વેશ્વર મહાદેવ મંદિર, જેતલપુર રોડ ખાતે ગજાનન મહારાજના દર્શન કરવા માટે ભક્તોની ભીડ ઉમટી હતી. ગજાનન મહારાજના મંદિરમાં મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાપ્રસાદીમાં બેસન, બાજરીની રોટલી, મરચા, ડુંગળી, લાડુ, પૂરીને મોટી સંખ્યામાં ઉપસ્થિત શ્રદ્ધાળુઓને પીરસવામાં આવ્યું હતું.
अनंत कोटि ब्रह्मांड नायक गुरु गजानन नमो नमः।
अनंत कोटि ब्रह्मांड नायक गुरु गजानन नमो नमः। अनंत कोटि ब्रह्मांड नायक गुरु गजानन नमो नमः।
राजाधिराज योगीराज महाराजाधिराज योगीराज गुरु गजानन नमो नमः। अनंत कोटि ब्रह्मांड नायक गुरु गजानन।
શ્રી કાશીવિશ્વેશ્વર મહાદેવ મંદિર ખાતે સ્વામી ગજાનન મહારાજની જન્મ જયંતિ નિમિત્તે મહાપ્રસાદી ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે ગજાનન મહારાજની 147મી જન્મ જયંતિ છે. તે નિમિત્તે શ્રી કાશીવિશ્વેશ્વર મહાદેવ મંદિર ખાતે બાજરીના રોટલા, તળેલા મરચાં, ડુંગળી, બેસન, લાડવા, પૂરી ભાતનું પ્રસાદીનું આયોજન હોય છે. મહાપ્રસાદીનો સમય 11:30થી 3નો છે. પ્રસાદીમાં સર્વ ભક્તજનોને લાભ લેવા વિનંતી. આમાં સ્વામી ગજાનન મહારાજ એક ગરીબના ઘરે જમવાનું એટલે દાન માગવા માટે ગયેલા, અન્નદાન માટે. તેમને રોટલો, બેસન, મરચું અને આપણે ડુંગળી, આ રીતે એમને પ્રસાદીમાં આપવામાં આવેલું. ત્યારથી જ એમનો એ પ્રસાદી નિમિત્તે શેગાંવમાં બી એમનું જે મેઇન સ્થાન છે, મંદિર છે, ત્યાં પણ પ્રસાદીમાં આ જ છે, રોટલો, બેસન અને મરચું અને ડુંગળી.